જ્યાં જેની જરૂર છે તેને ત્યાંથી ના તજાય, બાકસ ઘર બાળી દે તો એને ઘરમાં જ રખાય. શાળારૂપી નૌકાના સુકાની છીએ, શાળાનું આખું માથું છીએ, દરેક સમસ્યાઓ છે આપણી આગળ. પણ બીજી એક વસ્તુ એ પણ છે કે જો સુધી તમારા શિક્ષકો જેટલા તમારો સ્ટાફ છે, એ શિક્ષકની અંદર પોતાના શિક્ષક શિક્ષકત્વનું તત્વ જે છે અંદર એ જાગૃત નહીં થાય સાહેબ, ત્યાં સુધી આ પરિણામ પણ નહીં મળે. સાહેબ, એ વખતમાં જ્યારે ભારત વર્ષની અંદર એક રાજા પોતાની મહેફિલમાં બેઠો, વાસ્કો દી ગામા જે હતું, જ્યારે ભારતની રચના થઈ ત્યારે એ ધનાનંદ નામનો રાજા મહેફિલ જમાવીને બેઠો હોય છે ત્યારે મદિરા પાન કરે છે. એ મદિરા પાન જ્યારે કરે છે ને ત્યારે આ એક ગુરુ સાહેબ, સંત, સાધુ, સીધો સાધો એ વ્યક્તિ ત્યાંથી નીકળે છે અને જુએ છે ત્યારે રાજાને એમ કહે છે કે રાજા, મને ભારત દેશની બહુ ચિંતા છે. સિકંદર બધા જ દેશોને જીતી અને ભારત પર એની નજર છે અને જ્યારે ભારતની આવશે ત્યારે આપણે બધા આપણો નાશ થઈ જશે, મને એટલે મારા ભારત વર્ષની ચિંતા છે. પણ તમને જો કે એવો રાજા બેઠેલો ને આવો જ એક સામાન્ય માણસ આવું વાક્ય કરે ને એટલે પેલાનો અહમ ગવાય, પેલાનો અહમ ગવાયો. અને એ અહમ ગવાયો એટલે ધનાનંદ ભાઈ, તને શાની ચિંતા છે? અમે બેઠા છીએ ચિંતા કરવા, તને શાની ચિંતા છે? અને જેવો એમ ગુસ્સામાં આવી અને આમ લાત માર દે છે એને, એ તક્ષશિલા વિદ્યાપીઠનો આચાર્ય સાહેબ લાત મારી દે છે ને જ્યારે, ત્યારે આ શિખાની ચોટલી છૂટી જાય છે અને ચોટલી પકડી અને એના સિપાહીઓને એમ કહે છે કે આના બહાર મહેલમાંથી બહાર કાઢી મૂકો. અને જ્યારે મહેફિલની અંદરથી જ્યારે બહાર કાઢી મૂકે છે ને ત્યારે જતા જતા એ શિખાની ચોટલી બાંધતું નથી, પણ એને પડકાર ફેંકે છે કે જ્યાં સુધી આ ભારત દેશની ગાદી ઉપર મારા ભારત દેશની રક્ષા કરે એવો હું સમ્રાટ જો ના એનો સમ્રાટનું સર્જન નહીં કરું ત્યાં સુધી અમારા શિખાની ચોટલી નહીં બધું સાહેબ. આવું એનું લક્ષ્ય હતું. અને એ ચાણક્યનું જ્યારે લક્ષ્ય સાહેબ એ હતું એટલે સાહેબ એ ત્યાંથી નીકળી જાય છે. અને સાહેબે કીધું એમ કે ચંદ્રગુપ્તને જેણે સમ્રાટ જે બનાવ્યો સાહેબ, એ રસ્તે રખડતો એમ કહેવાય, આશ્રમમાં પેલું છોકરું હોય ને કેવું રખડતું હેડતું ફરે, એ રસ્તે રખડતો વન વગડે ભટકતો માણસ સાહેબ એની એક કૌશલ્ય જોઈ અને એને એવી ટ્રેનિંગ આપે છે અને એવી કરે, એનું નામ હતું ચંદો. અને એ ચંદાને તૈયાર કરી અને ચંદ્રગુપ્ત બનાવે છે. અને જે દિવસે એ એની મા જોડે લઈ જાય છે સાહેબ, કે તારો છોકરો મને તું આપી દે, ભારત દેશમાં તારા છોકરાને ગાદી પર બેસાડી દે, એ માં તું મને આ છોકરો આપી દે, આ ભારત દેશની મને ચિંતા છે અને તારો એક આ એક છોકરો છે જે આપણા ભારત દેશની રક્ષા કરી શકે. સાહેબ, એવો સમ્રાટ બનાવે ત્યારે એની મા એમ બોલી હતી કે હું તમને મારો છોકરો તો આપી દઉં, પણ મારો છોકરો મરી જશે તો? માને પહેલી ચિંતા એના છોકરાની એ હોય. ત્યારે એ ચાણક્ય સાહેબ, તક્ષશિલા વિદ્યાપીઠનો આચાર્ય એમ કહે છે કે માં મરી જશે તો એ ભારત દેશ માટે મરશે ને, ભારતની રક્ષા માટે મરશે ને, આ ભારતને જીવાડવા માટે મરશે, આ ભારત ભૂમની રક્ષા માટે એ શહીદ થઈ જશે. તને શાની ચિંતા છે માં? પણ આપી દે. આની પાછળ માં તારું પણ હું ઇતિહાસના પાને પાને તારું પણ નામ લખી દે, દુનિયા તને કાલે ને વર્ષો વર્ષ યાદ કરશે. આ શિક્ષકની તાકાત છે. અને એ સમયે આપણે આજે પણ જોઈએ છે કે સમ્રાટ ચંદ્રગુપ્ત મૌર્ય, મૌર્ય એમની માનું નામ છે, આજે પણ આપણે ઇતિહાસના પાણે પાણે વાંચીએ છીએ. એટલે એવા શિક્ષકોના દાખલા છે.